નમસ્કાર. Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે જમણવાર છે તે સ્વ. નાગજીભાઈ શામજીભાઈ હીરપરા, જેઓ આ સંસ્થામાં ઘણા વર્ષ સુધી સંગીત શિક્ષક તરીકે સેવાઓ આપી, તદુપરાંત નિવૃત્ત થયા પછી પણ વિના મૂલ્યે એટલે કે પગાર લીધા વગર ઘણા વર્ષ સુધી સેવા આપી. આવા સંગીતના પ્રખર એવા એક સંગીતના દાતા પણ કહી શકાય એવા નાગજી બાપાને સૌપ્રથમ તો કોટી કોટી વંદન. આપણે સૌ જાણીએ છીએ કે નાગજીભાઈ હીરપરા આ સંસ્થા સાથે એક પોતાના ઘરના સભ્ય તરીકેનો નાતો હોય એવી રીતે જોડાઈને એમણે સેવાઓ આપી છે. તો એમનું આજે શ્રાદ્ધ છે. શ્રાદ્ધ નિમિત્તે એમણે જમણ રાખેલું છે. તો ઈશ્વરને આપણે એ પ્રાર્થના કરીએ કે પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ સદગતિ આપે અને ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાન એમના ચરણોમાં રાખે અને અક્ષરવાસી આવા નાગજી બાપાની જય હો. પરંતુ આ જમણ લેતા પહેલાં સૌ વિદ્યાર્થીઓ પ્રાર્થનાથી શરૂઆત કરશે.